કે આખી રાત ધૂણવાનું છે બુઆ ઘડી ધૂણજો લ્યા. એ આ તો મારી સધીનો જગન સમ એ રમવા
તો તારો લે કટ કરો બુઆ.
એ લાલ
બોલે
કેસ ટોપલું માથું પાડું ન બાર બાર બંગડી પહેરું.
સારો સારો આ દે.
એ ખમા.
એ મારી સધીના હું રોમ રોમ છું ભાઈ. હે ડાકલિયા મજા તને હું કહું છું કે કોઈ દાડો તારા ઓછોમાં ઉજાગરો નહીં આપવા દઉં અને તારે ડાકલીએ કોઈ દાડો ખોટ નહીં પડવા દઉં. હું કહું છું શૈલેષ, જો કદાચ હંગાત કરીને ફરતી હશું વર ના રાખું તો હું જગતમાં સંધની સજી ના કહેવાઉં. એ હું એક
રમવા આવે સધી રમવા આવે, લીલોડા મોઢવે રમવા આવે, રમવા આવે સધી રમવા આવે, ડભોડો ના ગોદરે રમવા આવે.
ચામુંડાના પડખાની હું સધી માતા છું ભાઈ. હું કહું છું હે મારી ચામુંડા જબરી છે. હું કહું છું અને મારી સધીના રોમ જબરા છે. હું કહું છું હરબાડીઓ, હે મારા રેણી કેણીના રોમ છું ભાઈ. હું કહું છું તમારા નેહળાની વર રાખનારી માતા છું. હા, તે એનો પરમોણ મારી સધીનો રોમ રાખે લ્યા. હું કહું છું હા, પણ હાસો દોર ને હાસો અંગાત તો દેરું મોળ, નકર ધૂણવાનો તો ઘણો શોખ છે સભાવાળો. હું કહું છું પણ દેરો મને માર્ગમાં મળતો નહીં સભાવાળો. જો કદાચ હાસો દોર હોય ને ગોદડું ઓઢી હું જેવો જો ના જગાડી નાખો તો કરાવો તો હું સધી ના કહેવાઉં. હે ભાઈ, હા એનો વાળો છે. હું કહું છું અને એની વસ્તી છે. હું કહું છું તે એની ઓર તમારે રાખવાની, તમારી ઓર એ સધી માતા રાખશે ભાઈ. હું કહું છું તે મારો વીર જબરો છે. હું કહું છું દોડા ઘોડા વાળો જરૂર એનું પરમોણ રાખે છે કે ભાઈ કોઈ દાડો અડધી રાતે ટોયકા કરે છે લ્યા તો ઊંઝા છો કે જાજા હો, હું વીરાયો લ્યા. હા હા હા, હું સજી કહું છું. હા ભાઈ, કોઈ દાડો લેબડો હુનો નહીં મેલ્યો એને ભાઈ. મોના એના માટે આવો મારો રોમ કે છે. વગાડ ભાઈ, હું એક જોગણી માતા.
એ ભાઈ આજ સુધી વ્યવહારો કર્યો છે, વ્યવહાર જરૂર કરશે લ્યા. હું કઉ છું પણ માણસોનો મન ના હોય એટલે દેવ પાછું પડે ભાઈ. હું કઉ છું એટલે મન રાખજો. હું કઉ છું હા, હું તો કઉ છું કોકના વિવાહમાં પાછા રહીએ પણ દેવમાં તો પેલા રહીએ. રૂપિયો હોય કે ના હોય, રૂપિયો તો હાલવા વાળી બેઠી છે, રૂપિયો હાલ્યા વગર નથી નહીં. હું કઉ છું તે કોઈ દાડો દૂધ બાગદી અને દીકરા તો કોઈ દાડો ખોટ મેલી નહીં ભાઈ. હું કઉ છું આ લેબડાનું ધર્મ બોલે છે, આવું મારો રોમ કે છે લ્યા. હું કઉ છું તે આ પેપડા મારો શિવજી પાડી રહી છું, વગાડ હું જોગણી માતા આઈ. હા હા, એ આ ભૂમિ પવિત્ર છે. એક દાડાના સમયે ગંગાની ઘાટે ગંગાએ પેપરના ફોને ભાઈ એક સમયના માટે દીવા કરેલા. હું કઉ છું એ સતી નિશાન રાહીને બેઠી છે, ઓળખાય એના માટે હોનું છે ભાઈ. મારી મારા ભાઈ મારા વાલા ભાઈ મારી જોગણીના રોમ રોમ છે તમને. હું કઉ છું હા, ભૂલ ચૂક થાય તો માફ કરજો. હું કઉ છું હા, હું તો દેવ છું પણ મારો છોકરો તો ગોડો છે. હું કઉ છું અને ગોડાનો હંગાત ફરી અને હું ફરવા વાળી હું કઈ પણ નહીં, ચામુંડાના પડખાની જોગણી છું લ્યા. હું કઉ છું એ મારી ચોહેટ નતા સભામાં દીકરીઓને હા મુવાસોને આયેલા મહેમાનોનું હું કઉ છું પરમોના દીવાની મેળડી નહીં જવા દે. વગાડ હું એક ઉગતાની મેળડી આવી. હો હા
હે મેલડી રમે મારી મેલડી રમે, કઈપુરના ગોદડાની મેલડી રમે, મેલડી રમે આજ મેલડી રમે, મારા ઠાકોરોની દેવી મેલડી રમે. રમતી આવે માં ધૂણતી આવે, આજ મારી મેલડી દોડતી આવે, રમતી આવે.
ભાઈ, હું તો દારૂ પીવું એટલે ફોનમાં આવું. હું કઉ છું મને દારૂ પીવું એટલે મને મેલડીનો ફોન આવે છે બાવાળો. એ ગંડોટિયા મસણમાં હું દારૂ પીનારી, હું રાજા વિક્રમનો મળનારી મેલડી આવી. હું કઉ છું અને હું રબારીઓના નેહળા રમનારી હું મેલડી આવી લ્યા. હું કઉ છું એ હું હળા ત્રણ શબ્દની મેલડી છું. હું કઉ છું પણ હારાથી તો હું હારું મેલડી કર્યા વગર મિલતી નહીં ભાઈ. કઉ છું હા, તે તેલ ફોલે કે જો લોટ મારીને તો ના આવું તો મારું ન મેલડી નહીં લ્યા. હા, આવી તમારી મેલડી ના રોમકી છે. હું કઉ છું ત્યાં જોતમાં મેલડી જાગતી છે. હા હા, જોતમાં મેલડી જાગતી છે પણ મારા ગોગાને દારૂ નહીં ગમતો લ્યા. હા.
ભાઈ,
આ મને પિયાલો નહીં ગમતો લે.
તે ભૂલ ચૂક થાય તો માફ કરજો ભાઈ, હું કહું છું. પણ કોઈ દાડો ખાધે ખૂટ નહીં પડે, વાપરે નેઠા નહીં ભાઈ. એનો જગન છે, એનો અવસર છે રબારીઓ. તે હારો ચા મેલો, હું કહું છું, હારો ચા મહેમાનોનો કહો ભાઈ, હું કહું છું, આનંદ કરો, રમો જમો.
હા, માત્ર મારી ચાલુ કયો. હવે મારે કોઈ કીધા અરે વાપરતા નહીં.
તે જેમ દીકરી દીકરાનો અવસર હોય એમાં જ મારી સધીનો, મારા ગોગાનો અવસર આવ્યો છે.
થાકી ગયેલા આ ચામાં થાકી ગયેલા.
હું કહું છું, તે આજ મારી સધી હસી રહી છે, મારી મેલડી હસી રહી છે. હું કહું છું, હે એ ભાઈ,
માતાજી શું ભાઈ, અમે નહીં કહેતા. માતાજી કીધા જલ્દી માને યાર.
જે ભાઈ દરબારો હેડ્યા, પણ હું કોઈ દાડો સધી હંકાર છોડ્યો નહીં.